હેલો ગાઈસ, જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે હવે ઉઠી ગયા છીએ તો આજે જવાનું છે, સમૂહ લગ્નનો મંડપ બંધ્યો છે વિજાપુર. તો પ્રોગ્રામ છે આજે મોટો, તો કામ બહુ છે. તો મિત્રો, આજે ત્યાં જઈને બ્લોગ બનાવીશું, થોડો કોઈ બનાવીએ, તો વિડીયો જોઈ રહેજો અને વિડીયો ગમે લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે હાલ તો ઉઠી ગયા છીએ. હવે સદેભાઈ ઉઠી ગયા છે, બ્રશ કરે છે. છોટુભાઈ ઉઠી ગયા છે.
જય માતાજી, હું ઉઠી ગયો છું. હું ચા પીને રમવાનું, પછી આમ જવાનું 10 વાગે.
સદેવભાઈ હવે ઉઠી ગયા છે મિત્રો, તો હવે ચા પીવાનો છે. સદેવભાઈ ચા પીવા લાગી ગયા છે. આપણે તો ચા પી લીધી, વહેલા બનાવી હતી 5 વાગે. અને છોટુભાઈ આવું બ્રશ કરીને આવ્યા છે. છોટું, શું જવાનું છે આજે? પીપમાં જવાનું છે?
છોટું, કાલ કોણ આવ્યું તું? કોણ આવ્યું તું કાલ? કોણ આવ્યું તું?
મામા.
મુડામ ના કાલ.
છોટું, કાલે કોણ આવ્યું તું ઘેર?
પેલા બોલતા પપ્પા બોલાવ. હઈ બટર મુડામ ગાલ તયા. મામા આયા તા? કોણ આવ્યું તું?
બાપા.
હા?
બાપા.
કાલ કોણ આવ્યું તા પગે?
મમ્મી, મામા.
મામા હતા. છોટુભાઈને બોલતા આવડી ગયું છે, મામા આવ્યા હતા એમ કે છે.
અને બીજું કોણ હતું અંગાતી?
મામા.
નહીં, બીજું કોણ હતું?
ભાઈ કે ભાઈ ભાઈ.
હા, અંગાતી ભાઈ હતું. હા, વીરો.
હીરો.
કોણ હતું? હા.
હા, હીરો.
પછી પપલા.
એક પ્રશ્ન પૂછું, જવાબ આલો. આપણું રાષ્ટ્રીય પક્ષી કોણ?
મોર.
અને રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
અને વૃક્ષ? રાષ્ટ્રીય વૃક્ષ?
વડ.
અને આપણા દેશના નેતા કોણ? મુખ્યમંત્રી?
મોદી. મોદી.
મોદી. મોદી.
હેલો ગાઈસ, જય માતાજી. હવે અમે ઉઠી ગયા, ચા પાણી કરી દીધું. આજ તો કોમ પાડીને મારે જવાનું છે લોકાચા ડભોડા, તે ફટોફટ કોમ કરી દઈએ. પછી લોકાઈ જવાનું છે. આઈને પછી રોધવાનું, પછી શાળામાં જવાનું. આજ તો ઘણું બધું કોમ છે. અને તમારા દહીંનો બે કરે દળાવા લઈ જવાનો છે, ઘઉંનું બાજરીનું બે બે.
કથી બોલ હે.
દહીંનું પહેલા ઘંટી જ નહીં ખુલી હોય ને.
હા. પણ તારું આ બાજરીનું તો શાનું કર્યું છે, તોય દળાવા તો માંથી લઈ જતા નહીં.
બપોરે લઈ ગયો. લોટ તો છે ને તારે?
તારે તો સ.
મારે એક ઘંટી જ લાવી દેવી છે, એટલે એવું જફાત થાય, દરાવા જ જવાનું નહીં. ઘેર ઘંટી હોય તો દળી નાખવાનું સીધું.
હા, લાવી દે હવે, એકલી ઘંટી એકલી બાકી રહી છે, લાવી દે, જફા જાય.
તાનું રોજ દળાવા જવું ના પડે ને.
હમ.
તો મિત્રો, આજે આપણે ઘણું બધું કામ છે મંડપમાં. જોને બોને આવી જઈએ છીએ એટલે મંડપ છોડવાનો છે, તૈયાર કરીને આવતા રહીએ. તો આજે છોડશું એટલે તો રાતે મોડું થઈ જાય આવતા, એટલે આપણે ત્યાં પકીને તમને બતાવીશું મંડપ કેવો બનાવ્યો છે. તો વિડીયો જોઈ રહેજો મિત્રો. છોટુભાઈ આવી ગયા બાયણા. છોટું, ઓય એ છોટું, કના હાલવા દો તું? હા, કના આપવા દો તું? ઘટિયા આપવા આવા લે.
લઈ લઉં તાન.
છોટું, ટાટા કહી દે એટલા. એ હાય, ટાટા કહી દે, ટાટા કહી દે. તો મિત્રો, છોટુભાઈ ટાટા કી છે તમારા લોકોને. છોટુભાઈ માટે સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. પપ્પા કે પીવડાવજે, પીવડાય શેતા પીવડા. અને હૂફ એવું બોલા. હા, અને કુકુ એવું બોલા. હા, અને છોટું કેવું બોલા? છોટું હાવ બોલા. અને મને એવું બોલા, કેવું બોલા? અને મમ્મી કે છે પપ્પા, બા, મામા,
મમ્મી, પપ્પા, બા, મામા, ભાઈ,
ભાઈ, કાકા
એ દે.
કે જે.
તાજા લેતા એક રસી લડાઈ કીધી એક જ.
ભાઈ, અમારે છોટુનું ઓટો ખવડાવો એક. આમ થઈને આમ છોટું બે જા.
ખાવ તા.
ચલો, બે તો બે તો બે તો ઓટો ખાવા
બે થોડા.
આગળ બેજો હો. છોટુભાઈને આપણે રોજ એક ઓટો ખવડાવવો જ પડે.
લે.
ટેવ પડી જઈશ ઓટો ખાવાની.
આયા ક્યાં પૈસા?
ખબર જોયા નહીં પણ જોઈ લો હે જોઈ જોઈ. બસ યાર ભરશી લાડવા.
જેલભાઈની મરજી પણ ખુલ્લી નહીં હોય.
પટા જવાનું છે આરામ. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ વિજાપુર. સમૂહ લગ્નનો ઓર્ડર છે, એના માટે મંડપ તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, વિડીયો જોજો પૂરો. કમ્પ્લીટ છોડવા બડવા લાગી ગયો છે, ગણપતિ મૂકી દીધા. તો વિડીયો પૂરો જોજો. આ આગળની એન્ટ્રી, આ છે ગણપતિ બાપા. ચોરીઓ બોરીઓ લાગી ગઈ છે, છોડવો બોડવો મૂકી દીધો છે કમ્પ્લીટ. તો મિત્રો, અમારો મંડપ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, ઓર્ડર આલજો. મોટા મોટા પ્રોગ્રામ અમે કરીએ છીએ. જોઈ લો મિત્રો, 14 જોવાની આવું છું કાલે, તો 14 ચોરીઓ લગાવી દીધી છે, છોડવો પણ મુકાઈ દીધો. તો મિત્રો, જોઈ લો, સ્ટેજ લાગી ગયું છે, ઉપર સોફા લાગી ગયા છે. પ્રોગ્રામ પણ થોડો ચાલુ થઈ ગયો છે. કાલે સવારે 7 વાગે જોને આવી જઈએ, એટલે અમારે અત્યારે બધું તૈયાર આપવાનું હતું, તૈયાર આપી દીધું. ઓકે, એકદમ રેડી.
એ બિપિન, ચમચી બે.
આ છે જમણવાનો મંડપ. તો મિત્રો, જોઈ લો, જમણવાર માટે કમ્પ્લીટ એકદમ રેડી કરી દીધું છે. ટેબલ બેબલ લાગી ગયો છે. અને ઉપર ડીશો પણ મુકાઈ જાય છે કમ્પ્લીટ. બે વિભાગ પાડી દીધા છે, એક લેડીઝ વિભાગ, એક જીન્સ વિભાગ. તો અમે આવા મોટા મોટા પ્રોગ્રામ કરીએ છીએ. તમારો ઓર્ડર આપવો હોય તો આપી દેજો. જેવું કામ માગો એવું કરી આપશું.
તો જય માતાજી મિત્રો, શેર કરી દેજો વિડીયો અને સપોર્ટ કરજો. અમારી ચેનલ આગળ વધે એવી. બીજું તો કોઈ કહેતા નહીં, પણ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, સપોર્ટ કરજો. જય માતાજી.